પાવાગઢ રોડ પરથી અપહરણ થયેલા પાંચ માસના માસૂમ બાળકને પોલીસે હેમખેમ શોધી કાઢી અને તેને તેના માતા પિતાને સુરક્ષિત સોંપ્યું. આ ઘટના પાવાગઢ રોડ પર સાંઈ મંદિર નજીક બની હતી, જ્યાં શ્રમજીવી પરિવાર રોડની બાજુમાં રાત વિતાવી રહ્યો હતો. મોડી રાત્રે એક અજાણી વ્યક્તિએ બાળકને ઉઠાવી લીધું હતું. પરિવારની તાત્કાલિક ફરિયાદ પર હાલોલ પોલીસ સ્ટેશને અપહરણનો ગુનો નોંધ્યો અને તપાસ શરૂ કરી. પોલીસે આસપાસના સીસીટીવી કેમેરાના ફૂટેજનું વિશ્લેષણ કર્યું અને તેને ગણતરીની કલાકોમાં જ ઝડપી લેવામાં આવ્યો. બાળકને કોઈ ઈજા વગર સુરક્ષિત રીતે મુક્ત કરાવવામાં આવ્યું અને તેને તેના માતા પિતાની ગોદમાં સોંપવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા અને હાલોલ પોલીસની ટીમની ત્વરિત અને સમયસર કાર્યવાહીને લીધે આ સફળતા મળી હતી.
ગઈ સાત એક બે હજાર છવ્વીસના રોજ સાંઈબાબા મંદિર પાસે ફૂટપાથ પર રહેતા એક આશાબેન અર્જુનભાઈ દંતાણી છે, એમના બાળકને કોઈ મહિલા અપહરણ કરીને લઈ ગઈ હતી એવી જે તે રાત્રે જ અમને ખબર પડેલી અને બાદમાં ગુનો દાખલ થયેલો. એમાં અમારા ડીવાયએસપી સાહેબ અને અમારા એલસીબી, એસઓજી અને એમના લોકલ પોલીસ સ્ટેશનની ટીમે દરેક ગામના સરપંચને એલઆઈબીના માણસો સાથે મળી અને એક મેસેજ આપેલો કે ભાઈ, એક આવા પાંચ મહિનાના બાળકનું અપહરણ થયેલું છે અને જે કોઈ જગ્યાએ જેને પહેલાં બાળક ન હોય અને અચાનક એમની પાસે બાળક આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સમજ કરેલી હતી. આ ગુનાની દરેક દ્રષ્ટિએ તપાસ થતી હતી તો પોલીસને એક એવી બાતમી મળી કે પનોરમા ચોકડી પાસે રહેતું એક ફેમિલી જે છે એમની પાસે બાળક નહીં હતું અને અત્યારે એમની પાસે અચાનક એક બાળક આવી ગયેલું છે. તાત્કાલિક ગઈકાલે રાત્રે ત્યાં પોલીસ પહોંચી ગઈ અને એ લોકોને લઈ આવી અને એમની પાસે પોતાનું જે બાળક હતું એના આધાર પુરાવા કે એના જન્મ તારીખનો દાખલો, આ બાબતે એમને પૂછતા એ કોઈપણ પ્રકારના પુરાવા રજૂ કરી શક્યા નહીં હતા. બાદમાં એ બાળકને અહીંયા લાવી અને બાળકની માતા અને એમની ત્રણ વર્ષની જે નાની દીકરી છે એમની પાસે લાવતા એ દીકરીએ અને એની માતાએ એ બાળકને ઓળખી બતાવેલું હતું. આ રીતે એ એક મહિલા જશોદાબેન અને એક સુરેશભાઈ કરીને આરોપી છે, એ બંનેને પણ પોલીસે અત્યારે હસ્તગત કરેલા છે. પ્રાથમિક દ્રષ્ટિએ એ જશોદાબેનને બીજું કોઈ બાળક નહીં હોય અને એના કારણે બાળકનું અપહરણ કરેલું એવું અમારી હાલની હાલ સુધીની તપાસમાં જાણવા મળેલું છે.